આપ જોઈ રહ્યા છો ગુજરાત lokfariyad news. રાજકોટમાં વેચાઈ રહી છે નશાયુક્ત cigarette, electronic vape viral video. રૂપિયા 2000થી 30,000 સુધીના એક નંગના ભાવે રાજકોટમાં વેચાઈ રહી છે નશાયુક્ત સિગારેટ, ઇલેક્ટ્રોનિક વેપ. ભારત દેશમાં અનેક સંસ્થાઓ દ્વારા યુવાધનને નશામુક્ત કરવાના અભિયાનો ચલાવવામાં આવી રહ્યા છે. સમગ્ર દેશમાંથી અને ખાસ કરીને ગુજરાતમાંથી કરોડોના ડ્રગ્સ પકડાઈ રહ્યા છે, ત્યારે ભારત દેશના યુવાઓને નશેડી બનાવવા, યુવાધનને બરબાદ કરવાના ઈરાદાઓ સાથે ડ્રગ્સ ડીલરો મેદાનમાં પડેલા છે. આવી સમયે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયેલો છે. lokfariyad દ્વારા વાયરલ વિડીયોની પુષ્ટિ મેળવવાના પ્રયાસો કરાયા તો આ વિડીયોમાં દેખાતો અને કોઈ સાથે વાત કરતો યુવાન તે રાજકોટની સોની બજારમાં આવેલ એક શ્રીહરિ જ્વેલર્સવાળાના ભાઈ કે જે વાંકાનેર ખાતે સોના ચાંદીના દાગીનાઓનો શોરૂમ ધરાવતા વિશાલભાઈ પાટડિયા નામના શખ્સના પુત્ર હોવાનું જાણવા મળેલ. દિવ્યેશ નામનો યુવક કોઈને પૂછપરછમાં જણાવેલ કે સ્કૂલ કોલેજે જતા ફ્રેન્ડ સર્કલમાંથી આવી પ્રોડક્ટ 2000થી 30,000 એક નંગના ભાવથી લાવે છે અને વેચે છે અને સેવન પણ કરે છે. આવી પ્રોડક્ટ એટલે કે ઇલેક્ટ્રોનિક વેપ અલગ અલગ ફ્લેવરમાં મળે છે. આમ ફ્લેવરવાળી ઇલેક્ટ્રોનિક વેપ પીવાથી મોઢામાં વાસ આવતી નથી અને ઘરે જઈએ તો મા બાપને પણ વાસ નથી આવતી, જેથી કોઈને ખબર પડતી નથી. વિડીયોમાં યુવક એટલે કે સગીર ઉંમરનો બાળક બોલતો નજરે પડે છે કે મારા ઘરે કે મારા મમ્મી પપ્પાને કોઈને ખબર ન પડે તેવું ખાસ ધ્યાન રાખજો. આ ઇલેક્ટ્રોનિક વેપ તે કાયદાકીય દ્રષ્ટિએ બેન કરવામાં આવેલ હોય આવા નશાયુક્ત પદાર્થો વેચનારા અને પીનારા બંને ઉપર રાજકોટની પોલીસ ગોસ બોલાવે તે.
કેટલા આવશે?
એક કઈ નથી, મને જ ના પાડી દીધી ને ચોખ્ખી, પછી તો ક્યાં વાત હે.
કાલે એમ નહીં,
વાત સાંભળો, તમે એને મનાવો એને કે મારી તમારે 2 3 4 જી થાય.
કાલે એમ નહીં, મોટું ખોલ્યું એટલે એવું થયું, એને ના પાડી.
મેં એને કીધું તો એક ભાઈ 15 જોઈએ, તો એને કીધું ચોખ્ખી ના પાડી કે ભાઈ અત્યારે કાંઈ નહીં થાય, મારા પાસે કઈ પડ્યા જ નથી.
આ ટૂંકમાં એને કીધું, હું તને ખબર હે, મોઢું મેં મોટું ફાડ્યું ને 15 નો જોતા હે તો રિયલમાં 15 જ મારે.
એના ઘરે પ્રસંગ છે, આ બધા બહારના આવતા હોય ને બધા સિગરેટ ન પીવે, આમાં વાસ ન આવે ફ્લેવર, હે એટલે
જેટલા થાય એટલા, 2 થાય તો 2, 1 થાય તો 1, 3 થાય તો 3, 4 થાય તો 4.
એના જેટલા મેળવે, બાકી તો બીજેથી લઈ લેવું.
બાકી તો અમે એવું અરેન્જમેન્ટ કરી લઈએ.
એની પાસે એક જ ફ્લેવર હે ચોકલેટ, સમજાણું? એટલે આને મને કીધું ને અલગ અલગ ફ્લેવર હે, તો મેં કીધું આપણે વાત કરી લઈએ.
મગાઈ લઈ. મેં કીધું હું એક ભાઈબંધ છે, ખમા પૂછી લઉં.
નથી, ઈ ભાઈ ચોખ્ખી ના જ પાડે. મેં બે વાર ફોન કર્યો, બે વાર ના
પણ એક તો એક કલે.
એક વાત સાંભળ, હવે એક કામ કરો, એક ટ્રાય કરજો સાંજે. સાંજે જો આવે એ બે ત્રણની હા પાડે એમ હોય ને તો આને ફોન કરજો તમે.
તમે ત્યાંથી લઈ આવશો એવું હશે તો.
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, તમે ભેગા આવજો,
હા તો કાંઈ અમે હું લઈ આવીશ, ચાલ ને ભાઈ પોતે.
હું વાત કરી લઈશ.
આપણે જઈને લઈ આવશું.
એટલે અમારું તો નક્કી નહીં, પણ હું વાત કરી લઈશ.
હા, વાંધો નહીં, કાંઈ વાંધો, અમે લઈ આવશું.
પૂછી લો હાલો, તમે પૂછીને કહો 10 કે
બરોબર, તમે પૂછીને કહેજો. બરોબર.
અને આ કઈ ધ્યાન રાખજો પપ્પાને.
અરે ભાઈ, હવે કાંઈ કોઈ નો આપણા ઘરે પ્રસંગ હોય ને આપણા ઘરે થોડો બગડે.
હા, કેમ કે અમે હવે વેચી એમાં પપ્પાને એને ખબર પડે, પપ્પાને એને એવું થાય કે અમે પછી બધું ચાલુ હોય અમારું એવું.
ના ના, ભલે ને તમે વેચતા હોય, જો આ કાંઈ ધંધો કાંઈ આપણો કાંઈ ઓલો નથી. આ તમે વેચતા હોય તો તમારા પપ્પાને છાના છુપી રીતે જ વેચતા હોય, એમાં કાંઈ બીજું તો હોય નહીં. આમાં શું વધીને તમને મળે? 500 1000 રૂપિયા મળે,
500 નહીં, 50 રૂપિયા માંડ મળે.
50 રૂપિયા. કાંઈ વાંધો નહીં.
એટલે તો બધું બંધ કર્યું.
ના ના, એ તો આપણે સાચા, એમાં કાંઈ ખોટું નથી. હાલો, તમે મને કહેજો, બરોબર? આને ફોન કરજો સાંજ સુધીમાં હો.
હા તો
બે જ હાલતું હવે ભળવાઈ કરમાં શોધી.
ભાઈ નવીન ઓપન કરવા લે.
એ તું હે ને.
આવા રસપ્રદ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો.